નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે છોટાઉદેપુરના પુનિયા ગામની. પુનિયા ગામમાં ચેતર વસાવાની ગુજરાત જોડો સભામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. વાત કરીશું ચેતર વસાવાની. ચેતર વસાવા હાલમાં જ પંચ્યાસી દિવસ જેલમાં વિતાવીને આવ્યા છે. પંચ્યાસી દિવસ જેલમાં રાખ્યા બાદ સરકાર અને સત્તાધારી પક્ષને એવું હતું કે ચેતર વસાવાને ડેડીયાપાડાથી દૂર રાખીએ, ડેડીયાપાડાની સીટ ઉપર અસર કરીશું આવનાર તાલુકા પંચાયતની ચૂંટણી માટે. પણ પાસું ઉલટું પડી ગયું. ચેતર વસાવાને ડેડીયાપાડા વિસ્તારમાં પોતાના મત વિસ્તારમાં જવા ન જવાના જામીન શરતે ચેતર વસાવાને જામીન મળ્યા. ચેતર વસાવાએ પોતાના વિસ્તારને તો સાચવી જ લીધું, પણ પોતાના વિસ્તારમાં ન જવાની સાથે જ આદિવાસી પટ્ટીના વિસ્તાર જે છે, દાહોદ, છોટાઉદેપુર જેવા વિસ્તારમાં ગુજરાત જોડો આંદોલન શરૂ કર્યું. આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો આંદોલન શરૂ કર્યું. દાહોદમાં ગાબડું પાડ્યું ખૂબ મોટું. જિલ્લા પંચાયતના કારોબારી ચાલુ સભ્યને એમણે પોતાની સાથે લઈ લીધા. ભાજપ છોડી અને આમ આદમી પાર્ટીમાં સામેલ થયા. છોટાઉદેપુરના પુનિયા ગામે પણ પહોંચ્યા, ત્યાં પણ માનવ મહેરામણ ઉમટી પડ્યું અને સરકાર ઉપર એમણે પ્રહાર કર્યા. શું પ્રહાર કર્યા સરકાર ઉપર એ પણ જોઈએ.
પણ આ ગુજરાતે, આ ગુજરાતની જનતાએ, રાજ્યના વિકાસ માટે આ વિસ્તારની જનતાએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. પ્રદેશના વિકાસની વાત આવે, દેશના વિકાસની વાત આવે, આપણા લોકોએ પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. દેશની આઝાદીમાં પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. પણ આજે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આજે ભારતીય જનતા પાર્ટીની ત્રીસ ત્રીસ વર્ષથી સરકાર હોવા છતાં આજે વિદ્યાર્થીઓ પોતાની સ્કોલરશીપ માટે આંદોલનો કરે, આજે ટેટ ટાટ પાસ ઉમેદવારો શિક્ષકોની કાયમી ભરતીઓ માટે આંદોલનો કરે, આજે આંગણવાડી વર્કરો આંદોલન કરે, આજે આશા વર્કરો આંદોલન કરે, આજે પોલીસ અધિકારીઓ આંદોલન કરે, આજે જૂની પેન્શન યોજના માટે આંદોલન થાય, આજે ફિક્સ પગારના કર્મચારીઓ આંદોલન કરે, આજે આઉટસોર્સિંગ કર્મચારીઓ આંદોલન કરે. આજે તમે જોયું હશે ખેડૂતોનું આંદોલન ચાલે છે. સરકારે ટેકાના ભાવ મકાઈના એકવીસો જાહેર કર્યા અને આપણો ખેડૂત જયારે બજારમાં, માર્કેટ યાર્ડમાં મકાઈ લઈને જાય છે ત્યારે એને અઢારસો રૂપિયા મળે છે. સરકારે કપાસના ટેકાના ભાવ સોળસો ને બાવીસ જાહેર કર્યા. આપણો ખેડૂત જયારે કપાસ લઈને જશે ત્યારે એને બારસો રૂપિયા મળશે.
ત્યારે આ સરકારે ગુજરાતમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચારને વેગ આપ્યો છે. તમે જોયું હશે, ભ્રષ્ટાચાર પંચમહાલમાં આપણા આપણા પંચમહાલ જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખે પણ આ તાલુકાઓમાં, જાંબુઘોડા તાલુકાઓમાં કરોડોનો પણ અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે. અમે વિધાનસભામાં મનરેગા યોજનામાં થયેલા બજેટ સત્રમાં મનરેગા યોજનામાં બચુભાઈ ખાબડ અને એમના પુત્રોએ કરેલા ભ્રષ્ટાચારની વાત મૂકી ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદોએ કીધું, આ તો ચૈતર વસાવા સ્ટન્ટ કરે છે. મેં સરકારને ત્યારે ચેલેન્જ આપી, તમે એક એક જિલ્લાનો મનરેગાના પૈસા ક્યાં જમા થાય છે, એજન્સી કોની છે, એની તપાસ કરશો તો તમામ જિલ્લાઓમાં ભાજપના જિલ્લા પ્રમુખો અને ધારાસભ્ય અને સાંસદોના નામ આવશે. સરકારે તપાસ ચાલુ કરી અને પહેલો મોરચો બચુભાઈ ખાબડના દીકરાઓના નામ બહાર આવ્યા. પંચમહાલમાં પણ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખનું નામ આવવાનું હતું. ભરૂચ હોય કે નર્મદા હોય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદોના નામ આવવાના હતા, એટલે તપાસ બંધ કરી દીધી. એક પ્રકારે નલ સે જલમાં મહીસાગરથી શરૂઆત કરી તપાસની. ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓના નામો ખુલવા લાગ્યા અને આ ભારતીય જનતા પાર્ટીએ તપાસ બંધ કરાવી દીધી. અમે સરકારને નકલી કચેરી બતાવી. અમે સરકારને કીધું, આ નકલી કચેરીઓમાં કરોડો રૂપિયા આ વિસ્તારની ગ્રાન્ટ ખવાય છે. અમે સરકારને કીધું, આ ભ્રષ્ટાચાર મનરેગામાં થાય છે, નલ સે જલમાં થાય છે, સસ્તાનું અનાજ મળે છે એમાં થાય છે અને એક એક કચેરીઓમાં કમિશનો આપ્યા વગર કામ નથી થતા. સાથે સાથે અમે યુવરાજસિંહ બાપુ સાથે ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે યાત્રાઓ કરી. અમે ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની જ્યારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી ત્યારે પણ ખૂબ મોટું આંદોલન કર્યું. જે આદિજાતિના વિદ્યાર્થીઓ મેડિકલમાં જાય, સિવિલમાં જાય, એને છસો કરોડ રૂપિયા સાહીઠ હજાર વિદ્યાર્થીઓને આપતા કર્યા. ત્યારે આ વિસ્તારમાં શિક્ષકોની વાત હોય, રોડ રસ્તાની વાત હોય, આ વિસ્તારમાં દવાખાનામાં પૂરતા ડોક્ટરોની વાત હોય કે સાધનોની વાત હોય, આ વિસ્તારમાં કોઈ કબાડોની વાત હોય, દરેક વખતે અમે સરકારને અમારે રોડ પર ચાલીને પદયાત્રાઓ કરવી પડે તો પદયાત્રા કરીને બતાવ્યું છે. અમે રોડ પર ધરણા દેવા પડે તો ધરણા દીધા છે, ભૂખ હડતાલ કરવી પડે તો ભૂખ હડતાલ કરી છે. પેપરો ફૂટે જ્યારે સરકારને અમે બતાવ્યા છે. આ બધું જ્યારે સરકારને અમે બતાવીએ છીએ ત્યારે સરકારને આ ગમતું નથી.
સરકાર એવું કહે છે કે અમારી ત્રીસ વર્ષની સરકાર, અમારું તંત્ર, અમારી પોલીસ, અમારી ફોજ, એકસો બાસઠ અમારા ધારાસભ્ય અને આ હમણાંના ધારાસભ્ય ચૈતર વસાવા, એમના મિત્ર યુવરાજસિંહ જાડેજા, આમ આદમી પાર્ટીના આગેવાનો કેમ અમારી સાથે ચેલેન્જ કરે? એમણે તમે જોયું હશે કે મારા પર આખો ને આખો ખોટો કેસ આખો ઉભો કર્યો, આખો કેસ ઉભો કરવામાં આવ્યો. એટીવીટીની યોજનાઓ આવે, ગુજરાત પેટર્નની યોજનાઓ આવે, વિકાસશીલની યોજનાઓ આવે, બધામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે. ત્યારે એમના ભાજપના નેતાઓ, એમના મળતિયા, એમના કોન્ટ્રાક્ટરો, એનજીઓ બારોબાર એમના પ્રભારી મંત્રીઓને સાથે રાખીને આયોજન કરે અને ખાઈ જાય. ત્યારે મેં ત્યાં વિરોધ કર્યો. મેં કીધું એટીવીટીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ આયોજન કરશે, કોઈ બહારના કોન્ટ્રાક્ટરોને આમાં અમે બેસવા નહીં દઈએ. બસ આટલી વાતમાં એ લોકોએ મારું આયોજન કરી નાખ્યું. ઘણી ટાઈમથી મારી રાહ જોઈને બેઠા હતા અને તે દિવસે મને એ લોકોએ ફસાવી લીધો. તમે જોયું હશે, ઓફિસમાંથી જ્યારે હું જેવો બહાર નીકળ્યો, ભાજપના સાંસદ ત્યાંના મનસુખ વસાવા આખું ટોળું લઈને આવી ગયા, આખા જિલ્લાની પોલીસ આવી ગઈ અને એક જાગૃત ધારાસભ્ય તરીકે મને તાત્કાલિક ત્યાં એરેસ્ટ કરી લેવામાં આવ્યો. તમે જોયું હશે, એરેસ્ટ કર્યા. મેં કીધું મારો ગુનો શું છે, મારી વાત શું છે કે મને તમે એરેસ્ટ કરો છો, મને એફઆઈઆર આપો, કોણે મારા પર ફરિયાદ કરી છે? છતાં ભાજપના નેતાઓના ઈશારે, એમના ગૃહમંત્રીના ઈશારે પોલીસે ધક્કા મુક્કી કરી કરીને ઘસડી ઘસડીને મને જીપમાં બેસાડ્યા. ત્યાંથી મને રાજપીપળા જેલમાં લઈ જવામાં આવ્યો. એક રાત રાજપીપળાની બજારની સિટીની જેલમાં રાખવામાં આવ્યો. મારા ઘરેથી કપડાં લઈને આવ્યા, ટિફિન લઈને આવ્યા. દોઢ બે વાગ્યા સુધી બહાર ઉભા રહ્યા, પણ પોલીસે રાતે જમવા ના દીધા, પોલીસે રાતે કપડાં ન લેવા દીધા. બીજા દિવસે સામાન્ય બાબતમાં ફરિયાદ થાય, મામલતદાર અડધા કલાકમાં જામીન આપી દે.